આપણા gujrat રાજ્યના મંત્રી અને આપણા ભાવનગર જિલ્લાના ઘોઘાની જે વિધાનસભા છે એમના ધારાસભ્ય, ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીનું ગઈકાલનું નિવેદન ખૂબ ચર્ચામાં છે. તેઓએ તેમના પુત્ર દિવ્યેશ સોલંકીનો જન્મદિવસ હતો, તેમના સંદર્ભમાં યોજાયેલા દિવ્ય સેતુ કાર્યક્રમમાં ભાવનગર ખાતે હાજરી આપી હતી. ત્યારે પરસોત્તમભાઈ સોલંકીએ ભાવનગરના જે સાંસદ છે નીમુબેન બાંભણીયા, તેમને લઈ અને એક નારાજગી વ્યક્ત કરી હોય ત્યારે રાજકીય ચર્ચાઓ અત્યારે વેગ પકડી રહી છે. નીમુબેન બાંભણીયાએ આ કાર્યક્રમમાં હાજરી ન આપી હોય ત્યારે પરસોત્તમભાઈને ક્યાંક ને ક્યાંક દુઃખ થયું હોય એવું જોવા મળી રહ્યું છે. જી આ મિત્રો, પરસોત્તમભાઈએ કહ્યું હતું કે જો આપની પાસે પ્લેનની ટિકિટની વ્યવસ્થા નહોતી તો હું આપને પ્લેનની ટિકિટની વ્યવસ્થા કરાવી દેત, આપને આ કાર્યક્રમમાં આવવાની ખાસ જરૂર હતી. તેવું એમણે ક્યાંક ને ક્યાંક ટોણો માર્યો હોય એવું પણ આપણે કહી શકીએ. સાથે સાથે પરસોત્તમભાઈએ એ પણ જણાવ્યું હતું કે નીમુબેનને જ્યારે જરૂર પડી ત્યારે હું એમની સાથે ઊભો રહ્યો છું, સમાજ એમની સાથે ઊભો રહ્યો છે. તેઓએ આ કાર્યક્રમમાં હાજરી ન આપી એ પરસોત્તમભાઈને ન ગમ્યું હોય એવી વાતો અત્યારે વેગ પકડી રહી છે. ત્યારે અંતે પરસોત્તમભાઈએ એ પણ કહ્યું હતું કે તે ગમે તેમ પણ મારા બેન છે, સમાજના દીકરી છે, પરંતુ તેમની સાથે આ નારાજગી છે ઉડીને આંખે વળગતી હોય છે. ત્યારે આ બાબતમાં તમારું શું મંતવ્ય છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.